નમસ્કાર ગુજરાત, Trend Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત જે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે એ 2000 રૂપિયાનો હપ્તો હવે પિતા પુત્ર બંનેને આપવામાં આવશે અને 19મો હપ્તો છે એ કઈ તારીખે રિલીઝ થશે, ખેડૂતોના બેંક એકાઉન્ટમાં કઈ તારીખે આવશે એ અંગે આજે આપણે માહિતી સમાચાર મેળવશું. તો મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત દરેક અપડેટ અને દરેક સમાચાર માહિતી છે એ અત્યારે સોશિયલ મીડિયા આધારિત છે, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. મિત્રો, ગવર્મેન્ટ દ્વારા પીએમ કિસાન યોજના અંતર્ગત છે એ 2000 રૂપિયા અંતર્ગત જે ઓફિશિયલી જાણકારી કે માહિતી છે હજુ સુધી આપવામાં નથી આવી, પરંતુ એક મેસેજ એવો આવ્યો છે કે જેમાં પિતા અને પુત્ર બંનેને 19મો હપ્તો છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થઈ શકે, એટલે કે મળી શકે છે. તો આજના વિડીયોમાં આપણે એ અંગે છે એ માહિતી સમાચાર મેળવશું. તો પીએમ કિસાન યોજના અંતર્ગતનો જે 19મો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જ્યારે જમા કરવામાં આવે છે એ જમા થતાની સાથે જ ખેડૂતોને મેસેજ આવે છે કે તમારા બેંક એકાઉન્ટમાં 2000 રૂપિયા જમા થયા છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોને એ અંગેનો મેસેજ પણ નથી આવતો. બેનિફિશરીમાં જે લિસ્ટ જાહેર થયું હોય એ લિસ્ટમાં એમનું નામ પણ હોય છે અને તેમ છતાં 2000 રૂપિયાનો મેસેજ છે એ બેંક એકાઉન્ટમાં આવતો નથી. તો આવા ખેડૂત મિત્રો માટે પણ આજે કામના અને ઉપયોગી છે એ માહિતી સમાચાર મળ્યા છે. તો મિત્રો, આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો Trend Gujarat યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી Trend Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવી દરેક પીએમ કિસાન યોજના અંતર્ગતની માહિતી અને સમાચાર હશે એનો વિડીયો તમને સૌથી પહેલાં અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના આ વિડીયોની શરૂઆત કરીએ તો 19મા હપ્તાની તારીખ છે એ ખેડૂતોને જમા ક્યારે થશે એ અંગે છે ખેડૂતોને જાણકારી નહીં હોય અથવા તો માહિતી નહીં હોય તો તમને જણાવી દઈએ કે હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા ઘણી કલ્યાણકારી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે અને આ યોજનાઓમાં આરોગ્ય, પેન્શન, નાણાકીય જરૂરિયાતો પૂરી કરવી અને આ યોજનાઓ છે માટે છે એ મોટી યોજનાઓ પણ છે એ સામેલ હોય છે, જેમાં કોઈ પણ સરકારી યોજનાઓ માટે પાત્રતા જે ધરાવતા ખેડૂત મિત્રો અથવા તો પાત્રતા ધરાવતા જે લોકો છે એમને સારા એવો લાભ પણ આપવામાં આવતો હોય છે. અને ઓનલાઈન અરજી અથવા તો ઓફલાઈન અરજી એ બે મોડના આધારે અથવા તો બે પ્રક્રિયાના આધારે અરજી કરવાની રહેતી હોય છે. તો એ અંગે તમને જણાવી દઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે એ એક ચલાવવામાં આવે છે. આવી જ રીતે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં છે એ 2000 રૂપિયાનો હપ્તો અને લાભ આપવામાં આવે છે. આ યોજનામાં લાભ જે મેળવવા માટે ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને આ યોજનામાં જોડાઈને સરકાર દ્વારા જે આપવામાં આવતા નાણાકીય સહાય છે એનો લાભ પણ ખેડૂતોને મળશે. જેમાં તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ ફક્ત ને માત્ર જે પાત્રતા હોય એ ધરાવવી પડશે. માની લો કે તમને પીએમ કિસાન યોજના અંતર્ગત 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે તો આ હપ્તા માટે તમે ગરીબ ખેડૂતો હોવા જોઈએ, સીમાંત અને નાના ખેડૂતો હોવા જોઈએ, મજૂરી વર્ગના ખેડૂતો હોવા જોઈએ, તો જ તમને છે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવશે, નહીં તો તમારો હપ્તો છે એ જે આપેલો હપ્તો પણ પરત ખેંચી લેવામાં આવશે. તો પીએમ કિસાન યોજના અંતર્ગત છે એ અત્યારે ઘણી બધી અપડેટ આવી ગઈ છે, જેમાં પીએમ કિસાનનો જે હપ્તો છે એ 2000 રૂપિયાનો હપ્તો માટે પણ ખેડૂતોએ છે ઘણી બધી પ્રોસેસ કરવી પડતી હોય છે, કેવાયસી કરવા પડતા હોય છે અને ઘણા બધા એવા ફોર્મ પણ ભરવા પડતા હોય છે, જેના ભાગરૂપે ખેડૂતોનું ઘણી વખત છે એ ફોર્મ રિજેક્ટ થાય છે, ઘણી વખત ખેડૂતોને છે એ લાભ નથી મળતો, એવી પણ કમેન્ટો ખેડૂતોની આવે છે. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોએ સારી એવી પ્રોસેસ કરેલી હોય, ખેડૂતોએ જે ફોર્મ ભરેલું હોય અથવા તો જે પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ આપવામાં આવે છે એ લાભ માટે જે તે ડોક્યુમેન્ટ માગેલા હોય એ ડોક્યુમેન્ટ પણ આપેલા હોય, તેમ છતાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 2000 રૂપિયાનો હપ્તો નથી આવતો અથવા તો એમનું જે ફોર્મ છે એ રિજેક્ટ થતું હોય. તો આવી કમેન્ટો ખેડૂતોની આવતી હોય તો એ પણ આજે આપણે એનું સોલ્યુશન અને જવાબ છે એ આજના વિડીયોમાં મળી જશે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. હવે મિત્રો, તમને જણાવી દઈએ કે 19મા હપ્તાની જે તારીખ છે એ જાહેર થઈ છે કે નહીં, કારણ કે અત્યારે સોશિયલ મીડિયા ઉપર અવારનવાર પીએમ કિસાન યોજના અંતર્ગત છે સમાચાર તમને મળતા હોય છે, જેમાં ઘણી વખત યોજનાનો લાભ પણ છે ખેડૂતોને આપવામાં આવતો હોય તો એ લાભ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે મળશે અથવા તો 2000 રૂપિયાનો હપ્તો છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે મળશે એ અંગેની જે ઓફિશિયલી અત્યારે તો તારીખ કે જાહેરાત નથી થઈ, પરંતુ તમને જણાવી દઈએ કે ક્યારે આવશે 19મો હપ્તો એવી જે તમારી કમેન્ટ અથવા તો તમને જે પ્રશ્ન છે, તો આવી સ્થિતિમાં જો તમે પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ લેતા હોય, એટલે કે આ યોજના અંતર્ગત ફોર્મ ભરેલું હોય, તો આ યોજનામાં જે લાયક ખેડૂતો છે એમને અરજી કરેલી છે તો એમનું જે બેનિફિશરી લિસ્ટ હશે એ જાહેર થશે. સૌપ્રથમ તમને હપ્તો નહીં આપવામાં આવે, પહેલાં છે એ ખેડૂતોનું બેનિફિશરી લિસ્ટ જાહેર કરવામાં આવશે, તે પછી જ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે લિસ્ટના આધારે છે એ પૈસા જમા કરવામાં આવશે. તો ખેડૂત મિત્રોએ પીએમ કિસાન યોજના અંતર્ગત ફોર્મ ભરેલું હશે તો એમનું બેનિફિશરી લિસ્ટ જાહેર થશે. એના બેનિફિશરી લિસ્ટની અંદર નામ છે એ આપેલું હશે, ગામનું નામ તેમજ એમની જે તે વિસ્તારની જે જગ્યાએથી ફોર્મ ભરેલું છે એ વિસ્તારની જે કોડ દ્વારા છે એ જાહેર થયેલ જે યાદી છે એ યાદીમાં એમનું નામ તપાસવું પડશે અને એ યાદીમાં જો પીએમ કિસાન યોજના અંતર્ગત ફોર્મ ભરેલું હોય તો એ ફોર્મના આધારે છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે લિસ્ટ યાદી જાહેર થઈ હોય એ યાદીમાં જે પ્રમાણે નામ હશે એ નામના આધારે ખેડૂતોને હપ્તો મળશે. ઘણી વખત ખેડૂતોનું નામ આ જે યાદી હોય છે પીએમ કિસાન યોજનાની એ યાદીમાં નથી હોતું, તો આ યાદીના નામના કારણે પણ ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો નથી મળતો. ઘણી વખત ખેડૂતોનું નામ છે એ યાદીમાં સરખું ન હોય, મિસમેચ થતું હોય, જે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ડોક્યુમેન્ટમાં પણ નામ અલગ હોય અને પીએમ કિસાન યોજનાનું અરજી કરતી વખતે પણ નામ અલગ હોય, ઇંગ્લિશમાં સ્પેલિંગ મિસ્ટેક હોય અને ખેડૂતોને જે 2000 રૂપિયાના હપ્તા માટે જે તે વિસ્તારમાંથી જે ફોર્મ પાસ થતું હોય એ પાસ થવા પાછળ પણ જો ખેડૂતોને કોઈપણ પ્રકારની ભૂલ દર્શાવવામાં આવે અથવા તો ભૂલ સામે આવે તો એમનો હપ્તો છે અટકી શકે અથવા તો એમનું જે પીએમ કિસાન યોજના અંતર્ગત અરજી કરેલું ફોર્મ છે એ પણ રિજેક્ટ થઈ જાય. તો આ અંગે છે ખાસ દરેક ખેડૂત મિત્રોએ નોંધ લેવી, કારણ કે જો તમારું ફોર્મ રજિસ્ટર કરેલું હશે અને તમારું ફોર્મ રિજેક્ટ થઈ જશે તો પણ તમને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. હવે મિત્રો, આ 19મો હપ્તો મેળવવા માટે જે તારીખ જાહેર થઈ હોય છે તો એમાં આ યોજના હેઠળ કેટલા પૈસા આપે છે? તો ઘણા બધા ખેડૂત મિત્રોને ખ્યાલ છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે એ લાભ અંતર્ગત દર વર્ષે 6000 રૂપિયાની સહાય છે ખેડૂતોને આપવામાં આવે છે. એટલે કે દર વર્ષે 4 મહિનાના અંતરાળમાં પીએમ કિસાન યોજનાના 6000 રૂપિયા એટલે કે 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા આપવામાં આવે છે. તો આ પ્રમાણે ખેડૂતોને છે એ 2-2 હજાર રૂપિયાની 3 વખત છે એ જે સહાય આપવામાં આવે છે, જેના ભાગરૂપે 6000 રૂપિયા ટોટલ જમા થતા હોય છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હોય કે પીએમ કિસાન યોજના અંતર્ગત 18મો હપ્તો નથી મળ્યો તો શું ખરેખર એક સાથે 2 હપ્તા આપવામાં આવશે? તો એવું નથી મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત એક જ વખત 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે. જ્યારે પણ જાહેરાત કરવામાં આવે પીએમ કિસાન યોજના અંતર્ગત ત્યારે એક વખત જ છે એ 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે. જો 2000 રૂપિયાનો હપ્તો રિલીઝ કરવામાં આવે ત્યારે સૌપ્રથમ લિસ્ટ જાહેર થાય, યાદી જાહેર થાય અને એ યાદી પ્રમાણે છે એ ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો છે એ રકમ સ્વરૂપે ટ્રાન્સફર કરવામાં આવે છે. હવે 2000 રૂપિયાની જગ્યાએ 6000 રૂપિયા આપવામાં આવશે કે નહીં, તો એ પણ કમેન્ટ હતી. તો તમને જણાવી દઈએ કે 6000 એટલે કે મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 6000 એટલે દર વર્ષે 6000 આપવામાં આવે છે. એક હપ્તો 6000નો આપવામાં આવે એવું નથી, દર વર્ષે 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા એમ કરી અને 6000 રૂપિયા આપવામાં આવશે. જેથી કરી જે ખેડૂત મિત્રોની કમેન્ટ હતી એનું પણ સોલ્યુશન અને જવાબ મળી ગયો છે. અને ઘણા બધા ખેડૂત મિત્રોને હજુ સુધી એ પણ ખ્યાલ નથી કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે એ લાભની યાદી છે એ ક્યારે જાહેર થાય, એનું લિસ્ટ છે એ ક્યારે જાહેર થાય અને ક્યારે એમને બેંકમાં પૈસા મળે. તો એ પણ તમને જણાવીએ તો પીએમ કિસાન યોજના અંતર્ગત જે આ લાભ આપવામાં આવે છે એની ઓનલાઈન તમને પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ વેબસાઇટના આધારે પણ તમને માહિતી મળતી હોય છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો છે એ સર્ચ નથી કરી શકતા, તો એવા ખેડૂત મિત્રો અમને જણાવે જેથી કરી અમે છે એ તમને પ્રોપર રીતે છે એ સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ જણાવી દઈશું. તે પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો 19મા હપ્તાની તારીખ છે એ જાહેર થઈ છે કે નહીં? તો 19મા હપ્તાની તારીખ હજુ સુધી ઓફિશિયલી જાહેર નથી થઈ, પરંતુ સોશિયલ મીડિયા આધારિત એવું માનવામાં આવ્યું છે કે પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે હપ્તો છે એ ફેબ્રુઆરી મહિનાની 19 તારીખના આજુબાજુ છે આપવામાં આવશે, અથવા તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં છે એ 19મો હપ્તો છે એ ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં પણ આપવામાં આવી શકે. જેથી કરી જે ખેડૂત મિત્રોને પીએમ કિસાન યોજના અંતર્ગત ફોર્મ ભરેલું છે તો એમને સૌપ્રથમ એમની બેનિફિશરી લિસ્ટમાં જે સ્ટેટસ નામ આપેલું હોય છે એ સ્ટેટસમાં એનું નામ છે કે નહીં, લિસ્ટમાં યાદીમાં નામ છે કે નહીં એ સૌપ્રથમ તપાસવાનું રહેશે. જેના આધારે તમને ખ્યાલ પડશે કે પીએમ કિસાન યોજનાનો તમને હપ્તો અથવા તો એનો લાભ છે એ તમને મળશે કે નહીં, તો એ તમે પહેલાં ચેક કરી લેજો. તો મિત્રો, આજે આપણે જે માહિતી, સમાચાર અને વિડીયો જોયો છે એ વિડીયો, માહિતી અને સમાચાર તમને સારો લાગે તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી પીએમ કિસાન યોજના અંતર્ગતનો 2000 રૂપિયાનો હપ્તાનો જે મેસેજ છે એ આ વિડીયો સ્વરૂપે જાહેર કરેલો છે એ તમે છે એ શેર કરી દેજો.